Shri Mumbadevi arts and Shrimati Sugnibai R Samariya commerce college, મોટાપોંઢા માંગ આજ રોજ આચાર્ય શ્રી ડો. સતીશભાઈ you પટેલના અધ્યક્ષપણા હેઠળ હિન્દી દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મુખ્ય વક્તા તરીકે શ્રીમતી છાયાબેન પટેલ, નિવૃત્ત અધ્યાપિકા, પારડી કોલેજ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત સુંદર પ્રાર્થનાથી કરવામાં આવી હતી. માનનીય વક્તા શ્રીએ હિન્દી ભાષાનું મહત્વ અને રાષ્ટ્રીય એકતામાં હિન્દી ભાષાની ઉપયોગિતા વિશે વક્તવ્ય રજૂ કર્યું હતું. હિન્દી દિવસની ઉજવણીના ભાગરૂપે વિવિધ પ્રતિયોગિતાઓનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વક્તૃત્વ, નિબંધ, કાવ્ય પઠન, ગદ્ય પઠન, સુલેખન અને અનુવાદ જેવી સ્પર્ધાઓ યોજાઈ હતી, જેમાં ત્રણ વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા. દરેક વિજેતા વિદ્યાર્થીઓને હિન્દી વિભાગ તરફથી પુરસ્કારો આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમનું સંચાલન વિદ્યાર્થીઓએ કર્યું હતું. કાર્યક્રમનું આયોજન ડો. શીલા પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.